કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. તો આજે હું એક અલગ જગ્યાએ આવ્યો છું, જે ડાયનાસોર પાર્ક છે આ, અને આ રૈયાલી ખાતે આવેલું છે એ બાલાસિનોરમાં. તો હવે અંદર કેવું છે આપણે જોઈએ. સ્ટેચ્યુ છે અને અહીંયાથી એન્ટ્રી ગેટ છે અને ત્યાં ટિકિટ લેવાની છે અને ટિકિટ કેટલી છે આપણે જોઈએ. હું હમણાં પૂછીને આવ્યો, સિત્તેર રૂપિયા એક પર્સનના અને નાના બાળકના ત્રીસ રૂપિયા છે. તો અંદર એન્ટ્રી લઈ લઈએ ફટાફટ. એન્ટ્રી ગેટમાં ડાયનાસોરનું સ્ટેચ્યુ છે અને પછી અહીંયાથી ટિકિટ લેવા જવાનું છે. તો હવે અંદર જઈએ છીએ. ટિકિટ લઈ લીધી છે અને અત્યારે સિત્તેર રૂપિયા ટિકિટ થઈ છે અને અત્યારે આવું છે. આના અંદર બહુ મસ્ત બનાવેલું છે, આમ જંગલ જેવી ફીલ આવતી હોય એવું બનાવેલું છે. આ ડાયનાસોરનું બનાવેલું છે એકદમ મ્યુઝિયમ ટાઈપનું. તો અહીંયા કેવી રીતના આવ્યા છે ડાયનાસોર એ બધું આમાં બતાવે છે, આમાં બધું લખેલું છે. આવી ગયા છે અંદર, બહુ સારું મસ્ત ઠંડક છે અને બધું અંદરના કેવું છે બીજું કે બતાવો. અત્યારે આમ જંગલ જેવું જ બનાવેલું છે અહીંયા. તો ડાયનાસોર હતા એ બધા અહીંયા સ્ટેચ્યુ બનાવેલા છે, નાના મોટા, ઉપર શિંગડાવાળા, પછી આ સૌથી મોટો હતો એ રીતના ડોકીવાળા, પછી ઉડતા હોય એ બધી રીતના અહીંયા ડાયનાસોર બતાવેલા છે અને એ રીતનું જંગલ જેવું કરેલું છે આ, અને બહુ સારું લાગે છે આમ ઉપરથી પણ. તો અત્યારે હવે અંદર જઈએ છીએ બધું જોવા અને આવી રીતના બધા દરવાજા બનાવેલા છે અને અંદર બધી ડિટેલ છે. તો આપણે અંદર બધું જોઈશું, પહેલાં એકવાર બધું ફરી લઈએ અંદર. ચલો મ્યુઝિયમમાં જઈએ, મ્યુઝિયમ કેવું છે અંદર એ જોઈએ. તો આ રીતનું બધું ડિટેલ આમાં લખેલી છે, ગુજરાતી અને ઇંગ્લિશમાં બંનેમાં. અત્યારે આ રીતના બનાવેલું છે કેવી રીતના પહાડો હતા અને ડાયનાસોર રહેતા હતા અને અહીંયા માણસની ઉત્પન્ન થઈ કઈ રીતે થઈ ડાયનાસોર સાથે, આ બધું આમાં લખેલું છે અને બહુ સારી રીતે બધું ડિટેલમાં હિસ્ટ્રી બધી આપેલી છે એમ ટૂંકમાં. અને આ રીતના બધું તમે જોઈ શકો છો, બધા ઉડતા ઉડતા ડાયનાસોર હતા એ બધું આ રીતના બતાવેલું છે આમાં. હા, જો માછલી છે એનું પણ બતાવ્યું છે અહીંયા, એ વખતે એ સમયની ડાયનાસોરના સમયની માછલીઓ. પછી આ લીલો ડાયનાસોર છે એ હતા, આ બધા એ બધું બતાવ્યું છે. હજી તો મેન એમનું જે ઈંડા છે એ બધું આગળ હશે. અને આ બધા જે ઊંચી ડોકવાળા અહીંયા છે, જો આ ઊંચી ડોકવાળા હતા એ, પછી આ બી ઊંચીવાળો, આ સૌથી ફેમસ હતો ડાયનાસોર એ. અને એ એનું નામ બી લખેલું છે અહીંયા અને એની ડિટેલ ગુજરાતીમાં પણ છે, ઇંગ્લિશમાં પણ લખેલી છે, એટલે કોઈને પ્રોબ્લેમ ના થાય એના માટે બંને લેંગ્વેજમાં આપેલું છે. તો આ એક બીજું છે, જેમ સમય આવતો ગયો એમ એમના જે સાઇઝ હતી એ ઊંચી થતી ગઈ. પછી આવી રીતના કાચિંડાવાળા ટાઈપના બધા બતાવ્યું. હવે જમણું જો આ બધા બહુ ડેન્જર હતા આ બધા. ધીમે ધીમે પછી આ મોટી લાંબી ડોકવાળા એ બધા ધીમે ધીમે એમની સાઇઝ છે એ ઓછા કરતા ગયા. અને બીજા જો અહીંયા પણ લાંબી પૂંછડીવાળા છે. આ ઝેરીલા નહોતા, પણ ઝેરીલા છે એ પેલી બાજુ છે થોડા, હું તમને બતાવું. જો આમાં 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 ડિટેલ લખેલી છે એમને, પેરાસોલોફ્સ, પછી એક આ છે, બરાબર. તો બહુ સારી રીતે આમાં બધા સ્ટેચ્યુઓ બનાવેલા છે. પછી આ જે છે એ બધા ઝેરીલા હતા, જે નાના જેમ સાઇઝ નાની થતી ગઈ પછી એમનું જે ઝેર છે એ વધતું ગયું. એટલે બધું ડિટેલમાં આમાં લખેલું છે. આ જો આ પેલું કાચિંડો આવે છે એ પ્રકારનું છે. અને આ આગળ બીજા છે, અને એ કઈ જગ્યાએ પ્રાપ્ત થયા હતા એ બધું અહીંયા લખેલું છે. અહીંયા જે ડોટ પાડેલું છે એ રીતના બધી જગ્યા ડિટેલ આપેલી છે કે કઈ જગ્યાએથી આ બધા દેખાતા હતા. એક બીજો આ છે, આ અલગ જ પ્રકારનો છે અને એની પણ ડિટેલ અહીંયા છે જ, બરાબર. અને બીજો એક આ મુરગી જેવો છે, એક ઉડતો હોય એવું લાગે, ઈંડા ચોર એ કહેવાય છે. આ ઈંડા ચોરીને જતો રહેતો હતો એ, એટલે ઈંડા ચોર કહેવામાં આવે છે આને ગુજરાતીમાં આપણે. અને એક આ સૌથી ઝેરીલો હતો એ, અને એક બીજો એક આ છે. તો આ રીતના બધી ડિટેલ આમાં લખેલી છે. ધીમે ધીમે બધાની સાઇઝ છે ઓછી થતી જાય છે અને ઉડતા થઈ ગયા પછી. બોર્ડ ઉપર લખેલું જ છે બધું, બરાબર. તો ટ્રાયસિક કાળમાં આ રીતના બધા જે ડાયનાસોર હતા એ મેં તમને અગાઉ બતાવ્યા. એ રીતના અલગ અલગ કાળમાં બધા અલગ અલગ આપણે હું તમને વિડીયોમાં બતાવી દીધા છે. તો આ રીતના અલગ અલગ કાળ પ્રમાણે એમની સાઇઝ બદલાતી ગઈ, એમના જે ઝેર હતું એ બદલાતું ગયું, ઈંડાની સાઇઝ બદલાતી ગઈ, એ રીતના બધા અલગ અલગ મ્યુઝિયમમાં મૂકેલા છે. હવે આગળ આપણે જોઈએ. આદિમાનવના બધા પૂતળા બનાવેલા છે અહીંયા, અને ડિટેલમાં લખેલું છે કેવી રીતના ઉત્પત્તિ થઈ બધાની, પ્રાણીઓની કેવી રીતના થઈ, આદિમાનવ ક્યાંથી આવ્યા, એ બધું અહીંયા છે, બીજું કંઈ છે નહીં. આ રીતના બધાને ખબર જ હશે. અને અહીંયા આ રીતનું છે બધું ફોલ્ડર, ફોલ્ડરમાં ફોટો જોવા હોય તો એ રીતના છે બધા. બધા કયા કયા આ બધી રીતનું ડિટેલમાં સમજાયેલું છે કે કઈ રીતના પૃથ્વીની ઉત્પત્તિ થઈ, પૃથ્વીનો નાશ કઈ રીતે થયો છેલ્લે એ પણ બતાવે છે. તો આ રીતના બધી ડિટેલમાં આમાં સમજાયેલું છે. આ આપણી પૃથ્વી છે, અહીંયાથી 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 પછી નાશ થઈ ગયો, એ નાશમાં ડાયનાસોર પણ મરી ગયા, એ રીતનું છે. તો બધા ડિટેલમાં આમાં જોવા જેવું છે. આ પૃથ્વી છે આપણી, આ હા આ રીતના બધા જીવો, અલગ અલગ જીવો આવ્યા, બરાબર. એ જીવોના બધા નામ, ડિટેલ ને બધી લખેલી છે. આ બી જીવ છે, બધા નાના નાના જીવ છે સાઇઝમાં બધા. અને માછલીઓ છે આ રીતની. તો જોઈએ આ પછી અલગ અલગ બધા જીવો છે. આ લાંબુ ડાયનાસોર, લાંબી ડૂકવાળું એકદમ, પછી આ ઉડતું, પછી આ આ એક પ્રકારના અલગ અલગ પછી બધા પ્રજાતિઓ બધી નીકળી બહાર, ડાયનાસોર છે આ બધા. તો આ બધા ખાલી ચિત્રો છે, ચિત્રોમાં બધી ડિટેલ લખેલી છે. આ ફર્સ્ટ એન્ટ હતી એ, બરાબર. તો આમાં મકડી, આ પણ છે, તો જોવા જેવું છે. તો અહીંયા બધું બનાવેલું છે, તો આપણે જોઈએ અંદર જઈને. અને આ જો બહુ મસ્ત બનાવેલું છે. આટલા પેલી બાજુ પાછળ જે હાડ પિંજર છે આખું, આ જો તમે જોઈ શકો છો. અને આ છે એનું સ્ટેચ્યુ છે અને એની ડિટેલ લખેલી છે અહીંયા. તો આપણે પહેલાં સ્ટેચ્યુ જોતા આવીએ પેલી બાજુ જઈને, સ્ટેચ્યુ કેવું છે આખું સ્ટેચ્યુ. એ સ્ટેચ્યુ આ રહ્યું આખું સ્ટેચ્યુ એનું, જે કેવું રીતના બનાવેલું છે બહુ મસ્ત રીતે. અને આ રીતના આટલી સાઇઝના ઊંચા ઊંચા ડાયનાસોર હતા એમ. અને આ એક બીજું સ્ટેચ્યુ છે, આમ હાડ પિંજર હોય એવું લાગે છે. અને આ રીતના જંગલ જેવું બધું બનાવેલું છે. આપણે અંદર જઈએ છીએ, અંદર કેવું છે બીજું. અહીંયા પણ એક થ્રીડી જેવું છે અહીંયા, અને અહીંયા પણ ફોટા જ છે. બહુ ફોટા જોઈ જોઈને થાકે, પણ બધી ડિટેલમાં સમજાયેલું છે બધું. બસ જોવા જેવું તો આ રીતના છે બધી. જો આ જોવા જેવું છે મેન તો આ રીતના ગુફા બનાવેલી છે. પછી આ કરોળિયો છે, કરોળિયો બહુ મસ્ત બનાવેલો છે. પછી આ બી ડિઝાઇન બી સારી છે. આ બી આ પ્લાઝ્મોડિયમનું ચિહ્ન છે કે શેનું છે ખબર નથી, અહીંયા દોરેલું જ છે બરાબર. છાપ ધરાવતા અશ્મિઓ બરાબર, એ જીવોનું જ છે બધું. એ ગા છે કે રીતના કારીગરી કરીને બનાવ્યું છે એ બતાવે છે અહીંયા. અને એક બીજું આ હાડપિંજર બનાવેલું છે. આ બધું કેવી રીતના ડિટેલમાં સમજાવેલું છે એ બધું અલગ અલગ હાડપિંજર બી બનાવેલા છે અહીંયા, સ્ટેચ્યુ બધા. અને હવે અંદર છે, અંદર કેવી રીતના કામ થયું છે એ બધું હું તમને બતાવું વિડીયોમાં. જો રીતના શોધીને કાઢ્યું બધું અહીંયા ચિત્રો બતાવે છે અહીંયા. અને કેવી રીતના જો આ પીંછે મારી મારીને શોધીને કાઢ્યું છે બધું. હવે અંદર જોઈએ આપણે, આ રૈયોલી લખેલું છે, ગામનું નામ છે. પછી આ રીતના બધા ઓજારો છે અહીંયા અને કેવી રીતના બધું કામ થયું છે એ બધું. આ જો અહીંયા કાચ નાખી અને નીચે બધું બધા એના અવશેષો પડેલા છે આ બધા અલગ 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 અલગ. અને આ બાજુ જુઓ તો એમનો કામ કેવી રીતના કર્યું હતું બધાએ, શોધ્યું હતું કેવી રીતના એ બધું પૂતળા સાથે બતાવેલું છે. સ્ટેચ્યુ મસ્ત બનાવેલા છે અહીંયા. અને લાસ્ટમાં જુઓ ગાડી પણ બનાવેલી છે એ રીતે બરાબર. અને આ શોધીને લાવવામાં આવ્યું છે. અહીંયા બધું બતાવે છે ડિટેલમાં. આ જો બધા અવશેષો પડ્યા છે અહીંયા, કાચની અંદર જવા નથી દેતા એટલે. તો પહેલાં મેં અચાનક જોયું તો મને લાગ્યું કે ઓરિજિનલ માણસ છે, પણ આ બધા સ્ટેચ્યુ બનાવેલા છે બધા. તો આ કેવી રીતના કામગીરી કરી છે એ આમાં બતાવે છે.
બધા આ એક છોકરી બનાવેલી છે, કાંકરા બનાવેલા છે. સાયન્ટિફિક લેબના રીતે બનાવેલું છે બધું. આ જો બધા ચિત્રો જુઓ તમે, પેલું મતલબ લેબ બધી આ સિસ્ટમ બનાવેલી છે. એક આ બીજું પણ છે. થ્રીડી થ્રીડી ટાઈપનું બનાવેલું છે અહીંયા કે થ્રીડીમાં તમે જોઈ શકો કે કેવી રીતના ડાયનાસોર હતા બધું. બીજું કંઈ છે નહીં, ચલો આગળ જઈએ. તો બધું જોઈ લીધું છે અને ધીરે રહીને હવે આપણે જોઈએ કે ઉપર શું જોવા જેવું છે. તો ઉપર પણ બનાવેલું છે આ રીતનું અને આ બધું બેસવા જેવું છે. તો ઉપર જઈએ આપણે કે કેવી રીતનું છે. જે આગળ જઈ રહ્યા છે ટીચુક ટીચુક, અને પાછળ નાનકડી જમકુડી એ મસ્તી કરતી કરતી આવે છે. ચાલ ફટાફટ ઉપર ચલ, દોડ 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 દોડ. ઉપરથી કઈ આવું સ્ટ્રક્ચર દેખાય છે, આનું બોડી મસ્ત રીતે દેખાય છે, બધું જંગલ જંગલ આવી રીતે બનાવેલું છે. અને હવે આપણે ઉપર કેવું છે બીજું મ્યુઝિયમ એ જોઈ લઈએ અંદર જઈને. તો મિત્રો, આ જે છે ડાયનાસોરના બે સ્ટેચ્યુ ઉપરથી કંઈક આવા દેખાય છે અને આવા હતા રિયલમાં, બસ એ રીતના સ્ટ્રક્ચર બનાવેલું છે. આ બીજું એક અંદર મ્યુઝિયમ છે, રિયલ રીતનું બનાવેલું છે. આ તો આગળ આગળ દોડ દોડ કરે છે, પણ જો હોરર ટાઈપનું વરસાદ વરસાદ, હા રિયલ રીતે બતાવ્યું છે આ ડાયનાસોર. શું થાય છે, શું થાય છે, કઈ રીતનું છે આ, કઈ રીતનું કરે છે ડાયનાસોર?
વરસાદ પૂરો થઈ ગયો, હવે તડકો કાઢ્યો છે. ડાયનાસોર બધા પાણીથી આવી ગયા છે.
હા
તો આ ડાયનાસોર છે.
હા, આ માથામાં ખંજવાળે છે ડાયનાસોર, હવે ઉડશે. મતલબ આ જે આખું જે થ્રીડી ટાઈપનું બનાવેલું છે, ચારે બાજુ આ નીચે જમીનમાં પણ તમે જોઈ શકો છો કે બધી કેવી રીતના સાપ ફરે છે. આ જો આમ રિયલ આપણે જંગલમાં આવી ગયા ને એવું લાગે છે. આ જો સાપ જતા, હા રિયલ ટાઈપ.
રિયલ લાગશે, રિયલ.
આ ભૂત આવ્યો ભાઈ, વચ્ચે ભૂત આવી ગયો ડાયનાસોરનો. આ જો મકડી જાય, મકડી, ભૂત આવી ગયો. જો આ આ રીતના મોટું ઈંડું હતું અને એમાંથી ક્યાં ફૂટીને બહાર નીકળ્યા છે એવા બધા અહીંયા પોસ્ટરો લગાવેલા છે, બરાબર. અને અંદર બીજું એક મ્યુઝિયમ છે, એના અંદર જોઈએ. ચાલો, તો આ થ્રીડી ટાઈપનું બધું બનાવેલું છે અને આમ અહીંયા બેસીને જોવો તો જોવાય શાંતિથી. અને અહીંયા બે લગાવેલા છે પ્રોજેક્ટર, પ્રોજેક્ટરથી આખું દેખાય છે. હું મારા ઉપર પણ પડતું હશે, આ દેખાય છે મસ્ત. ચલો, આ જો આ મોટો ડાયનાસોર, આ જો મારી જોડે જોડે મારી પાછળ પડતો હોય ને એવું લાગે, આખું રિયલ ટાઈપનું આમ જોતા હોય ને એવું લાગે છે. થ્રીડી એનિમેશનના આધારે.
અને બહુ મસ્ત અત્યારે આમ જોવાય છે. આ મારી પાછળ ફરતા ને એવું લાગે કે આ મોટું આવ્યું, એ બીજું આવ્યું. બસ ચાલુ જોઈ લીધું. હવે હવે થોડા આગળ આગળ બનાવેલું છે તો અને બીજું અહીંયા પણ છે, જે આપણે આ જોયું નાનું છે. આપણે કેવું એટમોસ્ફિયર બનાવેલું છે અહીંયા એ રીતના છે. તો નીચે જો ડાયનાસોર, હા, અહીંયાથી ડાયનાસોર છે.
ડાયનાસોરને મળવા જઈએ.
આ નીચેથી આવું કંઈક દેખાય છે મસ્ત. આવી રીતનું છે બધું અને એકદમ પ્રકાશ આછો આછો પડે છે અહીંયા. વેધર એકદમ નજીક આવી ગયા છે અને જો પાણી કેવું દેખાય છે એ રીતના બનાવેલું છે. અત્યારે તો પાણી તો સાફ કર્યું નથી એટલે સ્મેલ આવે છે પાણીમાંથી તો, પણ આ નજીકથી આવી રીતના બનાવેલું છે બધું. અને આ છોકરો બધો મોજ કરી રહ્યો છે અહીંયા. અને ઉપર આવી રીતના વેધર છે બધું. આ છે તો અંદર જઈએ, બીજું શું છે? ચલો ચલો ચલો. અહીંયા તો કઈ આ તો નાના છોકરાઓ જેવું બનાવેલું છે, કાર્ટૂન ટાઈપનું બધું, ગુજરાતીમાં બધું સમજાયેલું છે. અહીંયા કઈ ખાસ છે ને, બસ અત્યારે ઠંડક છે, એસી ચાલુ છે, એસી કરીને પાછા બહાર જઈએ. કે ગાઈસ લાઈક કરજો, શેર કરજો એમ કે,
હેલો ગાઈસ, લાઈક કરજો, શેર કરજો.
અને ચલો આગળ જઈએ એમ કે છે.
ચલો આગળ.
હા ચલો
ચલો
ચલો ગાઈસ લાઈક કરો. અંદર ક્યાં છે? ઓ અહીંયા જોવા જેવું છે. અહીંયા બહુ મસ્ત રીતે બધા જે પથ્થરો અને ઈંડા છે કે શું છે જોઈએ, પેલા વાંચી લઈએ એકવાર.
ઈંડા.
હા, એટલે એમના ઈંડા અને બધા શેપ કેવી રીતના આવ્યો છે એ જોઈએ.
ડાયનાસોરના ઈંડા છે.
હા
હશે.
હા
તમે પણ આવજો જોવા એકવાર.
તમે પણ આવજો જોવા એક વાર.
હું અને મારી દીદી બંને આયા હતા જોવા માટે.
હું અને દીદી બંને આવ્યા હતા જોવા માટે.
હમ
તમે પણ આવજો એકવાર, બહુ સરસ છે.
તમે પણ આવજો, બહુ સરસ છે.
તો બધું જોવા જેવું. અને આ રીતના બહારનું બધું સ્ટ્રક્ચર છે મેન એન્ટર ગેટનું. તો હવે આપણે જઈએ છીએ બહાર. જોવાઈ ગયું છે બધી રીતનું. તો આ સાઈડથી એક્ઝિટ છે, તો અહીંથી બહાર નીકળી જઈએ છીએ. તો આપણે જે જોવાનું હતું એ બધું જોઈ લીધું છે. હવે જઈએ છીએ આપણે બહાર ઘરે. બ્લોગ છે એ અહીંયા પૂરો કરીએ છીએ. અને આ છે Balasinor છે, રૈયોલી ગામ છે, ત્યાં આવેલું છે આ પાર્ક. અને આ રીતના અહીંયા સ્ટેચ્યુ બનાવેલી છે, બધા અત્યારે ફોટા પાડી રહ્યા છે. તો હવે હું જઉં છું ઘરે. અને એ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.